વિધાનસભાનો વિજય ઉત્સવ કાર્યક્રમ બાબરગાવ સર્કલ પાસે યોજવામાં આવ્યો

ગણ તથા સૌ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ઉપરોક્ત કાર્યક્રમમાં પધારેલ ભારતીય જનતા પાર્ટીના વ વિધાનસભાના ધારાસભ્ય આગેવાનો સંગઠનના કાર્યકરો મોટી સંખ્યામાં જ રહ્યા મો મીઠું કરી ફટાકડા ફોડી વિજય ઉત્સવ કાર્યક્રમ મનાવવામાં આવ્યો સભાની ચૂંટણીઓમાં પ્રસંગે આજે શહેર અને તાલુકાના કાર્યકરો દ્વારા

આ ખબર જિતી કા કમાલના નારા સાથે આજે વિજય દિલ્હીની અંદર કુલ જવલત વિજય મેડવી અનેક સફાયો કર્યો છે ભાવે જે બદલાવ સાથે મળી કાર્યકર્તાઓ સાથે મળી અને આજે ભાબર તાલુકાને શહેરે વિજોણે કરી રહ્યા છે વિનંતી પાઠવી છે છે છેલ્લે 27 ભારતીય જનતા પાર્ટીનું શાસન રહ્યું આ વખતે પૂર્ણ બહુમત સાથે નિર્ણય છે ભારતીય જનતા પાર્ટી નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહ ઉપર વિશ્વાસ મૂકી અને દિલ્હીની અંદર ભારતીય જનતા

અને જે હતો એ એને જનતાએ દીધો છે ભારતીય જનતા પાર્ટીમાં અને નરેન્દ્રભાઈ મોદીમાં વિશ્વાસ મૂકી ભારતીય જનતા પાર્ટીનું નું ત્યાં સરકાર બની છે ત્યારે ભાભર શહેર અને ભારતીય જનતા પાર્ટીના ભાભર તાલુકાના સૌ કાર્યકર્તાઓ આજે જશ્ન મનાઈ રહ્યા છે ફરીથી એક વખત દિલ્હી ની ખૂબ ને અભિનંદન ભારતીય જનતા પાર્ટી ના સૌ કાર્યકર્તાઓને ખૂબ ખૂબ અભિનંદન ભારત માં લાગી જાય આજે ભારત રાષ્ટ્રની રાજધાની દિલ્હી અને દિલ્હી કેન્દ્ર શાસિત રાજ્યની અંદર સત્યાવીસ સત્યાવીસ વર્ષના આમ આદમી પાર્ટીના શાસન જળ મૂળમાંથી ઉગડી નાખ્યો અને કોંગ્રેસ તો બિલકુલ સફાયો દેખ્યો ગયો જીરો ત્રણ ટ્રમ્પથી ત્યાં કોંગ્રેસને એક પણ સીટ આવતી નથી એવા આપણા ભારત દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનામાં એમાં સંપૂર્ણ જનતાએ વિશ્વાસ મૂક્યો છે આપણા જેપી પી આપણા ગૃહ પ્રધાન આદરણીય અમિતસિંહ શાહજી એમના નેતૃત્વમાં દિલ્હીની અંદર અડતાલીસ સીટો મેળવીને ભવ્ય

બાબર શહેર તાલુકો નરેન્દ્ર મોદી સાહેબ અને ભારતીય જનતા પાર્ટી ના તમામ શ્રેષ્ઠ ને ખૂબ ખૂબ અભિનંદન આપે છે